અને મોગવાનું તો આવે નહીં દીકરા. મા વગર મોગ્યા વગર પૂરું કરે એને માં કહેવાય દીકરા. અને કહેવાય છે સરો સરોવરના કિનારે બેઠા હોય ને તો ઠંડી હવા આવે કે ના આવે? હે, અને આગ લાગતી આગ લાગતી હોય ત્યાં બેહો તો એને બોલાવવું પડે, એની પાસે મોગવું પડે કે મને ગરમ હવા. જેવી રીતના સરોવરના કિનારે બેઠા હોય એવી રીતના તમે ઠંડી હવા આપોઆપ મળી રહેતી હોય છે દીકરા. અને કોઈ આગ લાગતી હોય એની પાસે બેઠા હોય તો આપોઆપ તમને ગરમીનો અહેસાસ થતો હોય દીકરા. એ જ રીતના કોઈક દેવના દરબારમાં ગયા હોય, તમારા કુળના દીવા આગળ બેઠા હોય, કોઈક દેવ કોઈ મંદિરે ગયા હોય ને એની પાસે મોગવાનું ના હોય, આપોઆપ કૃપા મળી જતી હોય. આવું મારું માતાનું કહેવું છે. મારા શબ્દો ઓળખી લેજો દીકરા. ઓળખી અને ઓળખી અને ઓળખીને કદાચ ઉતરવા લાયક ઉતરવું ઉતારી લેજો. કદાચ બધા જ ન ઉતરી શકે, કંઈક એવા જીવનમાં ઉતરવા લાયક શબ્દો હોય કે જેના તમારું જીવન સુધરી શકે, આન તમારું મનો મનોબળ વધી શકે દીકરા, આન તમારા જ્ઞાન તમારા કુળના દીવાની ભક્તિ વધી શકે દીકરા. મારું એક જ એક જ લક્ષ્ય છે દીકરા, મારું માતાનું એક જ લક્ષ્ય છે દીકરા, કે તમે સતના માર્ગે લઈ જવા અને તમારી મા સુધી તમને પહોંચાડવા છે કે તમે દરેક ભૂલા પડેલા વ્યક્તિ છો દીકરા. હે, દરેક ભૂલા પડેલા વ્યક્તિ.
લઈને ગોતું ત્યોરે સંતાણોમાં દીવો લઈને ગોતું, આરે ગોતું પારે ગોતું તોય ના રે કોણ રે તોરે સંતાણોમાં તમને દીવો લઈને ગોતું, તોરે સંતાણોમાં તમને દીવો લઈને ગોતું, ગામને પછવાડે ગોતું, વાગે ગોતું, ડાળે ગોતું, તોય ના દે કોણ રે ઓરે મેલડીમાં તમે તોય રે સંતાણા, ઓરે મેલડીમાં તમે તોય રે સંતાણા. મોરલિયાએ કીધું માને આગરવાડામાં જોયા, મોરલિયાએ કીધું માને આગરવાડામાં જોયા, પંખીડાએ કીધું માને મહીસાગરમાં જોયા, મોરલિયાએ કીધું માને મહીસાગરમાં જોયા, ચોરે સંતા માં તમને દીવો લઈને ગોતું, ચોરે સંતાણોમાં તમને દીવો લઈને ગોતું, એ લુણાવાડાની ગલીએ ગલીએ લુણાવાડાની પોળે પોળે તોય ના રે કોણ રે ચોરે સંતાણમાં તમને દીવો લઈને ગોતું, ચોરે સંતાણમાં તમને દીવો લઈને ગોતું, વાગે ગોતું ડાળે ગોતું તોય ના રે કોણ રે ચોરે સંતાણોમાં તમને દીવો લઈને ગોતું, ચોરે તાણામાં તમને દીવો લઈને ગોતું. બોલો શ્રી મેલડી માં.
નો જય, ગોગા મહારાજ નો જય. રામ રામ માડી રામ રામ.
દરેક દર્શનાર્થી, દરેક દરેકને મારી ઉગતા પ્રભાતની મેલડીના
માં રામ રામ.
ખૂબ
માં
શેઠા મેલ્યાના ચૂંટણી મેલી છે.
માં
આવું મારું આ ગાદીએ કેવું આ વેળાએ
ભલે માં આમાં
બોલી થઈ જાય દુનિયાના દેવ દીકરા.
ખરું માં
આ ગાડી, આ વેળાએ મારો રોમ હાજર હશે.
માં
હા, ને કદાચ અસલ ઉગતા પ્રભાતની મેલડી બોલતી હશે.
આમાં
હા, અસલ ભક્તિની માતા હશે.
મળી
હા, તમારા રંગમાં રંગાઈએ છીએ, મારા દીકરાની ભક્તિના રંગમાં રંગાઈએ છીએ
આમાં
તો ઘડી ગુના નહીં
ખરું માં
ભૂખ્યા ઉઠશે પણ ભૂખ્યા ઉડાવીશ નહીં.
હા મારી
પગની પોનીથી માથાને ચોટી સુધી તમારા રખવાડા.
માં
એક ડગલું મોર ભરી મારા શરણે આવી સેવા આલી છે. મારા ભક્તોની સંભાળ રાખીએ, મારા માતાને કાલાવાલા કર્યા હશે.
માં આમાં
એનું ફળ તમારા કુળના આદિમાં પડશે.
ખરું મારી
તો ખાલી ભાવ ના ભાવ લેનાર દેવ છે.
મારી
બાકી જે ભક્તિ કરો છો, ગમે તે જાઓ દીકરા, તમારા કુળમાં કાળા પૂજા દીકરા, અંબાના દર્શન કરો, અંબાજી અંબા માતાના દર્શન કરો તો આશીર્વાદ તો કાળકાના મળવાના.
આમાં માં ખરું માં
શક્તિ છો તમે તે
સાચી વાત માં
તમારી આંખ બંધ કરી શ્રદ્ધા રાખી મારા શરણે આવી સેવા આલી છે
આમાં
તો કોઈની કુળનો દીવો ખોડિયાર હશે, આ તો કોઈની કાળકા હશે.
મારી
એ દ્રષ્ટિથી એ સ્વરૂપમાં તમારા રખવાડા કરે.
આમાં વિશ્વાસ મારી
આવું મારી ઉગતા પ્રભાતની મેલડીનું કહેવું.
ભરોસો માં
દરેક લાડકા, દરેક નાના મોટા, દરેક દીકરીઓ, દરેક દીકરાઓ, દરેક દરેકને મારી ઉગતા પ્રભાતની મેલડીના રામ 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 રામ.
આમાં મળી આમાં માં માં
દરેકને મારી ઉગતા પ્રભાતની મેલડીના રામ. અન દેવની પાછળ ઘોડા બન્યા છો દીકરા.
આમાં
અન દેવની પાછળ તમારા સુખ સાહેબી ગોતી રહ્યા છો.
આમાં
અન ગોતશો તો દેવની પાછળ મળશે દીકરા, દુનિયાની પાછળ ગોતશો તો દુનિયા પાછળ તમને દગો મળશે, બાકી કઈ મળે નહીં.
ખરું માં
અન દેવની પાછળ સુખ ખોરવા નીકળ્યા હશો સો ટકા આજ નહીં તો કાળ મારો ભગવાન તમારા કુળનો દીવો આલશે, આલશે, આલશે.
આમાં
આવું મારું મેલડીનું કેવું છે.
ખરું માં
આ વેળાએ આ ભૂમિકા પર બેઠા હશો દીકરા.
આમારે
અન પહોંચી અરે રે બોલો, કદાચ પાંચ મિનિટ મારા ચરણ આગળ, મારા મારા દરબાર આગળ, મારા મારા સાનિધ્ય આગળ પરોઠી વાળી બેઠા હશો દીકરા. આન ઘડી બે ઘડી મારા શબ્દો સાંભળી આન કદાચ આ પાલાન કર્યા હશે દીકરા, સો ટકા તમારા ઘેર તમારા કુળનો દીવો રાજી હશે દીકરા. આવું મારું માતાનું કહેવું છે. તમારી માં જ્ઞાન પ્રિસરું છે, તમારી માં જ્ઞાન આલવું છે દીકરા, પણ તમારી માં બોલી શકતી નથી, તમારી માં આલી શકતી નથી દીકરા. પણ એટલા હિસાબે તમને મતી મિલી, તમને પ્રેરણા પૂરી અન મારા શરણ સુધી મોકલે છે. કા ભૂમિકા પર જાહે તો સો ટકા મારા દીકરા થોડું જ્ઞાન પ્રાપ્ત થાય, દેવગતિનું થોડું અરે અભ્યાસ મળશે. દેવને રખાય કેવી રીતના, દેવને પલવાય કેવી રીતના, ભક્તિ અને ભક્તિના બોલ શું હોય દીકરા. ખૂબ જ્ઞાન આપીશ, ખૂબ શીખ આપીશ અને ખૂબ દરેકને દેવગતિના સત્ય માર્ગ બતાવ્યા, સત્ય રસ્તા બતાવ્યા, સદાય બતાવતી રહીશ દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે. ગુના વગર દેવ નડે દીકરા. એક જાતનો વ્યક્તિ ગુનો કરે ત્યારે દેવ નડે દીકરા. અને જ્યારે વ્યક્તિ ગુનો કરે ને જ્યારે કબૂલે નહીં ત્યારે વધારે એને માર દંડ પડતો હોય છે. ત્યારે દરેકને કહું છું દીકરા, દેવગતિ ભરાયા હોય, દેવને માનતા હોય, દેવની અંદર રચા પચા રહેતા હોય, કદાચ કદાચ જાણતી કદાચ ગુનો થઈ ગયો અને અચાનક યાદ આવી ગયો હોય, ગુનાને સમાધાન કરી અને એ ગુનાના હાથ પર લઈ લેજો દીકરા. અને તમારી મા આગળ કગર વગર કરી માફી માંગી લેજો. તમારી મા આગળ એવું કહેજો કે માં ભૂલ થઈ ગઈ છે, અન માં જાણે અજાણે ભૂલ થઈ ગઈ છે, તારા છીએ અન સદાય તારા રહેવાના છે જગમાં, અમે દુનિયાના બનવાના નથી, બન્યા છીએ તારા બન્યા છીએ, અન તારા શરણમાં બેઠા છીએ, તો બસ એટલી છત્રછાયા રાખજે કે તારા ચરણ સિવાય અન દુનિયાની માતાએ કે દુનિયાના ભૂવે નમવું ના પડે દીકરા. માં કૃપા કરે તું કરજે, માં હારું કરે તું કરજે, માં દુનિયાની પહા કરાવડાવું નથી. માં દુનિયા કરશે તો ઘડી બે ઘડી વાર થાય, મહિના માટે ચાર દી માટે થાય, પણ માં તું કરીશ તો અમારી પેઢીઓ સુધી ચાલશે. આવું મારું માતાનું કેવું છે દીકરા. દુનિયાનું દેવાલય દીકરા, હા મારા જેવી માતા હાલત ઘડી બે ઘડી ચાર દાડા છ દાડા પંદર દાડા મહિનો ચાલે દીકરા, પણ તમારા કુળનો દીવો આલવા બેસશે અને તમારા પેઢીની માતા આલવા બેસશે તો તમારી પેઢીએ તમારી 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 પેઢીએ દીકરા ખાધી ખૂટશે નહીં. આવું મારું માતાનું કહેવું છે. કૃપા એમને મળતી નથી, આશીર્વાદ એમને મળતા નથી. આશીર્વાદ લેવા માટે પટેલ ખૂબ ખૂબ મહેનત કરવી પડે દીકરા. આશીર્વાદ શબ્દ બોલવાથી આશીષ પડી જતી નથી દીકરા. આન ખમા કહેવાથી ખમા થઈ જતી નથી, ખમા કહેવાથી ખમા અરે ખમા કહેવાથી ખમા થઈ જતી હોત દરેક આયેલા ભાવિકો નામ ના લખવા દો અને દરેકને માથા મેલી હાથ અને ખમા કહી દો દીકરા. પણ એ સમય નથી દીકરા, આન એ વેળા નથી, એ મારા ભગવાનનો અરે રે અવિરોધ છે દીકરા. અને એ થઈ શકે નહીં દીકરા, કેમ કે દરેક માણસે દરેક વ્યક્તિ અલગ અલગ ગુના કર્યા છે. અરે તમે નહીં કર્યા, તમારા વડીલોએ કર્યા, તમારા બાપ દાદાએ કર્યા દીકરા. અને કહેવાય છે કે બાપનું કરેલું દીકરાને ભોગવવું પડતું હોય દીકરા. આજ કદાચ કર્મ સારું કર્યું છે, તમારે આવનારી પેઢીને આવનારી આવનારી પેઢી કદાચ પૂન સારું મળશે દીકરા. ઘણા વિચારતા છે કે માતાજી અમે ભક્તિ કરીએ, દીવા અગરબત્તી કરીએ તો છતાં દુખી દુખી દુખી, અરજી નથી કરતા, એ એ ખૂબ સુખી છે.
એમની આગળ કર્મનું ભેગું કરેલું થોડું બેલેન્સ પડ્યું, પૂર્ણ પડ્યું છે દીકરા, એટલે આજ ઉછાળા મારી રહ્યા છે, ઉછાળા મારી રહ્યા છે પટેલ.
માં. ખરું માં. હા માડી.
પણ કદાચ આજની કરેલી ભક્તિ અને આગળના સમયે તમારી વસ્તી દીવો કરે કે નહીં કરે દીકરા, પણ આજની કરેલી તમારી ભક્તિ દીકરા, આ એકવીસમી સદીની કરેલી તમારી ભક્તિ, આ સદીમાં તમારી કરેલી ભક્તિ દીકરા, તમારી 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 વસ્તી હાચવી લેશે.
માં. મામા. માં. માં.
આવું મારું માતાનું કહેવું.
ખરું માં. માં.
તમારી માં એક વાર તારી લેશે, એક વાર તમારી વસ્તી કદાચ દીવા અગરબત્તી નહીં કરે ભૂલી જાહે ને, તો તમારી માં હાચવી લેશે દીકરા.
ખરું માં. મામા. હા માં.
તો ભલે મારા દીકરાએ અરે મારા વડીલોએ તો કરી છે ભલે આજની વસ્તી નથી કરી, પણ એટલે કહું છું આજ કરી લેજો દીકરા.
ખરું ખરું. માં.
ગયા અરે તમારા વડીલોએ કંઈક ખોટું કર્યું કે ખરાબ કર્યું એમના હાથે, કાં તો દેવ માટે કાં તો માણસ માટે, એટલે દરેક આજ દુખી દુખી દુખી.
માં. ખરું માં.
દર રવિવારે મારા શબ્દો છે કે દેવ કોઈ નડતા નથી, માતાજી ભગવાન કોઈ નડતા નથી, પિતૃ પૂર્વજ દેવી શક્તિ કોઈ નડતી નથી દીકરા.
માં.
નડે તો હાથે કરેલા કર્મ, હાથે કરેલા ગુના નડે.
ખરું માં.
તમને ખબર હોય કે કદાચ કોઈ બી ઝેર, કોઈ બી જનાવર હોય, કોઈ બી જીવ હોય એને મરાઈની પાપ લાગે અને તો છતાંય તમે મારતા હોય, તમે મોટા ગુનેગાર છો દીકરા.
ખરું માં.
આવા ગુનાથી તમે દુખી થાવ.
માં.
તમને ખબર છે કે આપણે કડવા વેણ બોલશું તો આમાંવાળા વ્યક્તિને દુઃખ થાય, એની ઓટડી ભરી જાય, એનો નેહાકો લાગશે, અને તમે છતાંય બોલી જાવ છો ને એ પણ દુઃખ છે.
ખરું માં.
આજની વસ્તીનું દેવ દુઃખ ના બતાવું અને સીધું કહેવા જવું, અરે હું સીધું કહેવા જવું દીકરા કે જા તું ફલાણા વ્યક્તિ ગાર બોલી એટલે તું દુખી થયો, તો આ મોને ખરા કદી ન માને.
ના માં.
આ નાની નાની વાતો કદી ના માને, પણ આ નાના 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 ગુનાથી જ દુઃખ વધે છે દીકરા.
ખરું માં.
હવે મારું ઉગતા પ્રભાતની મેલડીનું કહેવું છે દીકરા.
રામ રામ માં, રામ રામ.
નાના બની ભક્તિ કરજો, જબરા બની ભક્તિ કરતા રહે, અને મોટા પણ રાખવું નહીં દીકરા.
માં.
રહીએ નાના બની જઈએ, નીચે કોઈ બિહાડે નીચા બની નીચા બેસી જઈએ.
હા માં.
એટલે કહેવત છે ને પટેલ કે કદાચ રેતીનો ઢગલો પડ્યો હોય અને રેતીના ઢગલામાં એક ખાંડનો દોણો પડ્યો હોય, ખાંડનો દાણો, એ હાથી ના ઉપાડી શકે પણ કીડી ઉપાડી શકે દીકરા.
માં. હા માં. માં. ખરું માં.
પટેલ રેતી રેતી કદાચ મુઠ્ઠી ભરીને મૂકી હોય એક ખાંડનો દોણો અંદર મૂકો તો એ કીડી ઉપાડી શકે પણ હાથી ન ઉપાડી શકે દીકરા.
માં માં.
એ જ રીતના કદાચ હાથી જેવા બની નહીં પણ બનીએ તો કીડી જેવા નાના બની અને દેવી પાસે કૃપા માંગીએ કે માં મળે તો એવું મળશે ને કે અમે ગોતી શકીએ અને અમારા હાથમાં જલ્દી આવી જાય.
માં.
આવું ક્યારે બને કે તમે દેવી શક્તિ ઉપર ના થઈ જાઓ, તમે દેવથી મોટા ના બની જાઓ અને તમે કોકના આવકારો આલો અને હારા નાના મોટા અરે નાના મોટા માણાનો ઘાટ રાખી અને એને વર્તનથી વાત કરો ને ત્યારે તમારા કુળનો જીવ તમને આપવામાં ઉતરે દીકરા.
માં. ખરું માં.
આવું મારું માતારું કેવું.
માં. રામ રામ માં.
દરેક દેવ દુઃખ જાણવા માટે અનેક જગ્યાએ ઠેર ઠેર ફરી રહ્યા છે કે માં મારું સારું થાય.
હા માં. માં.
અનેક જગ્યાએ, દરેક જગ્યાએ, ખૂણે ખૂણે, દેશ વિદેશની અંદર સારી કઈ જગ્યા છે એમ ગોતી રહ્યા છે પટેલ કે માતાજી કઈ જગ્યા પર સારા રીતે બેઠે છે કે મારું સારું કરી શકે.
માં. માં. ખરું માડી. હા માડી.
કોઈ એવી જગ્યા નથી કે તમારું સારું થાય દીકરા.
માં
તમારા ઉમરાવાળી રાજી રહે તો ડુંગરાવાળી રાજી થશે, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માં ખરું.
પણ ઘરના ઉમરે કદાચ એને રોટી મેલીને આયા હશો, એને ઘડી બે ઘડી વાર કદાચ પોચ ચપટી નિવેદ નહીં જમાડી હોય, અને એના નામનો દીવો ધૂપ નહીં કરી હોય, કાં તો એના નામ પર કદાચ કોઈ દાન પુણ્ય નહીં કરી હોય, અને મારા ચરણોમાં આવીને કે દુનિયાની માતાના ચરણોમાં આવીને ગીગડાવશો અને રોશો તો એ કૃપા નહીં મળે દીકરા. આવું મારું માતાનું કહેવું છે દીકરા. એટલે હું એક જ શીખવાડા બેઠી છું, હું દરેકને એક જ શીખ આપવા બેઠી છું દીકરા, કે ખાલી તમારા ઘરમાં એક તમારા કુળનો દીવો હાચવી લેજો દીકરા, એક તમારા કુળનો દીવો હાચવી લેજો, એક તમારી પેઢીની માતા હાચવી લેજો, અને તમારાથી તમારી શક્તિ થતી તમારી શક્તિથી થતું તમારું કર્મ હાચવી લેજો દીકરા.
માં માં
આવું મારું માતાનું કહેવું છે દીકરા. સમય જ્યાં પછી સમય કોઈનો નથી દીકરા, સમય ગયા પછી સમય કોઈનો નથી.
માં
દિવસ તો દરેક હરખા હોય છે, પણ સમય હરખો હોતો નથી પટેલ.
ખરું માં માં માં
હે કાલ કંઈક બની તો આજ કંઈક બનશે દીકરા, આજ કંઈક બનશે તો આવતીકાલે કંઈક બનશે.
હા મારી. માં
અને ધીરે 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 પટેલ દિવસો જેમ અરે આવતા જોઈ છે ને એમ તમારું આયુષ્ય ઘટતું જાય છે.
માં ખરું માં ખરું માં.
એટલે જેટલું થાય એટલું સારું કરી લેજો. આવું મારું મેલડી માતાનું કહેવું છે દીકરા.
માં
હા, કોઈને દુઃખ ના લાગે, તમારી વાતથી કોઈને ખોટું ના લાગે, તમારી વાતથી કોઈ રીહ ના ભરી જાય, હા, તમારી તમારી વાતથી કોઈને મન દુઃખ ના થાય, એની સંભાળ રાખજો દીકરા. આવું મારું માતાનું કહેવું છે દીકરા.
માં
ઘેર અખંડ દીવા બાળતા હશો, હા, જપ તપ કરતા હશો, અને તમારી મા વગર તમે નહીં રેખ્યા નહીં રહી શકતા નહીં રાખી તમારી મા વગર તમે નહીં રહી શકતા હોય દીકરા.
માં
અને આવી અખંડ ભક્તિ હશે, પણ નિર્બળ માણસ છે, એની કોઈ દરિદ્રતા હશે, એની કોઈ દરિદ્રતા હશે, એને જોઈને તમને અંદર દુઃખ ના થતું હોય, તમારી ભક્તિ કઈ કામની નહીં.
માં માં ખરું માં માં માં
ભોજન પર બેઠા હોય અને કોઈ ભિક્ષુ આવે તો આપણી ભોજનની થાળી ઉઠાઈને આલતી એ દીકરા.
ખરું માં.
ખાવું મારું માતાનું કેવું છે. એમને દેવની કૃપા મળતી નથી પટેલ, એના માટે ખૂબ પ્રાયશ્ચિત કરવું પડે છે દીકરા.
હા મારી. હા મારી.
આ ભક્તિનું બીજું નામ હોય તો કસોટી દીકરા.
માં
જેને પાંચ સાત વર્ષ કરી, જેને દસ વર્ષ ભક્તિ કરી, લગાતાર હારા દાડા રહ્યા પટેલ, આન કદાચ ઘડી ઘડી બે ઘડી કદાચ પાંચ મહિના ચાર મહિના એવો દાડો આવે ને દીકરા તો પડતી થઈ જાય દીકરા.
માં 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 ખરું
આન તમારા તમારા દાડા ખસી જાય, એ તમારી વાત કરતી હોય છે દીકરા.
માં માં
મેં ઘણી વાર કીધું તમારા શરણે આવતા હોય અને દસ કામ કર્યા હોય અને દસ પછી અગિયાર કામ થાય નહીં ને તો એની આસ્થા તૂટી જાય, એનો વિશ્વાસ તૂટી જાય દીકરા.
માં માં
કેમ કે એનું કામ નથી થયું. દસ કર્યા એ જોવે નહીં કે માતાજી આપણે દસ કામ કર્યા છે એક નથી થયું, ભલે એક નથી થયું પણ એક વાત કહીશ, એક હું જાતે ઊભી રાખી દેતો હોઈશ દીકરા.
હા માં ખરું માં ખરું માં.
મને ખબર કેવી રીતના આપણે એક મારો સાચો ભાવિક છે અને મારા પર સાચો ભાવ રેડે છે દીકરા.
હા માં હા મારી.
એક કામ પૂરું કરવું ના તો છતાંય હૃદયમાં રાખી અને મારું રોટણું ભૂલે નહીં ને તો આ જીવન આ જીવન હાથની હથેળી પર રમાડું નહીં તો જગતમાં ઉગતા પ્રભાતની મેલડી માતા મટી જાઉં છું.
હા માં મા માં
આવું મારું માતાનું
આમાં.
પેઢી ના હોય એવું બને નહીં. અંતે કુળનો દીવો તો હોય જ. અરે રે ગોડો, જેવી રીતે આજ પૈસાની લેનદેન થતી હોય ને એ વર્ષો પહેલા વડીલો, તમારા વડીલો, તમારા બાપ દાદાઓએ દેવની લેનદેન કરી છે. જબરો જબરો હથિયાર ઉઠાઈ ઉઠાઈ લાઈન મિલ્યા છો. અને હથિયાર અત્યારે કદાચ ખાતા હોય તમે ઉઠાવો નહીં ને તો અપુ સડી જાય ને પછી ઉઠાવો છો તો મેર પડે નહીં પટેલ. પણ આજ કદાચ સમય મળ્યો હોય, આન ઘડી બે ઘડી કદાચ મારા સતના દરબારમાં બેહવા મળી હોય, આન મારા મુખે તમારા કુળનો દીવો જાહેર થયો હોય, કાં તો તમારા ઘેર બેઠેલી કોઈ સતી જાહેર થઈ હોય, કોઈ માતા જાહેર થઈ હોય, કોઈ કાળકા જાહેર થઈ હોય, કોઈ ખોડિયાર માતા જાહેર થઈ હોય, અપનાવી લેજો. આવું મારું માતાનું કહેવું છે. આન રંગે ચંગે અને રાજી રાખજો દીકરા. અરે કદી ખોમી નહીં આવવા દો દીકરા. તમે વિચારતા બેઠા હશો, અરે દેખ આવતીકાલે આવતીકાલે તેની જરૂર છે, આવું હૃદયમાં દુઃખ રાખીને બેઠા છો કે વસ્તુ આપણી પાસે હાજર નથી, પણ એક વાગડો વિશ્વાસ રાખો કે મારે તું લઈ આલીશ, મને વિશ્વાસ. પણ મન મન ડગી જાય તો પૂરું નહીં થાય. પણ એક તાર પર બેઠા છો કે માં કાલે જે જરૂર છે આવશે, મને તારા પર વિશ્વાસ હે. અને ગોડા કાલનો દાડાનો સીટી એવું કે એ પેલા તમારા ઘેર કદાચ મોબાઈલ ની કેટલી આપો આપના આવા કે જગતમાં હું મેલડી માતા મટી જાઉં દીકરા. આવું મારું માતાનું કહેવું. રામ નામ મહાન છે દીકરા. મારા રામનું નામ ખૂબ મોટું છે દીકરા. એને લેતા શીખો, એને રટતા શીખો, તમારા કુળના દીવાગાન લેતા શીખો, તમારી મા આગળ લેતા શીખો. જેની જેવી શ્રદ્ધા એમાં મેં માતાએ કોમ કર્યા, જેનો જેવો વિશ્વાસ હોય માતાએ કોમ કર્યા. નિર્સ્વાર્થ મારી ગાદીએ નિર્સ્વાર્થ કામ કરવામાં આવે, નિર્સ્વાર્થ જીવ દુઃખ બતાવવામાં આવે, નિર્સ્વાર્થ ભાવિક આવનારા ભાવિકની સેવા કરવામાં આવે, નિર્સ્વાર્થ આવનારા ભાવિકોને ભંડારા રૂપી ભોજન પ્રસાદ આપવામાં આવે. ઉપરથી મારા દીકરાઓને મારા સેવકોને કીધેલું, કોઈ એવું કોઈ એવું ભક્ત આવી જાય એની પરિસ્થિતિ નબળી હોય ને દવાનું ભાડું ના હોય તો ઘણી ઘણાય ઘણાય ભાવિકોને મેં મેલડી આલ્યો છે. મારા કહેવાથી મારા સેવકો કદી વેગડા બન્યા નથી દીકરા. આ નાનો શબ્દ કદી આવ્યો નથી દીકરા. આવું મારું માતાનું કહેવું છે દીકરા. દુઃખ સુખ તો એક જીવનની ક્રિયા છે દીકરા. આ સંસારમાં આયા છો થોડું દુઃખ સુખ તો રહેશે, આવું મારું માતાનું કહેવું છે દીકરા. બધું દેવ પર ઢોળાય નહીં દીકરા. અને બધું દેવ પર ઢોળવા જો ને તો મેર આવે નહીં. એ ભક્તિ પાસ રાખી શકો દીકરા. આ કષ્ટ આવી દુઃખ આવી ભલે તું સારું કરી દઈશ, મને વિશ્વાસ. આવો એક ઓદળો વિશ્વાસ રાખી અને દુઃખની પાછળ માતાજીને હોપી અને દવા જેવું દવા કરી લઈએ અને દુવા જેવું દુવા કરી લઈએ અને એવો વિશ્વાસ રાખીએ કે માણસ કદાચ થોડું કષ્ટ આવ્યું છે ને તો કાલ હારો દાડો હશે, મને વિશ્વાસ. આ હૃદયમાં વિશ્વાસ રાખો ને તો કાલ હવારે સો ટકા ને હજાર ટકા હારો દાડો આવે આવે ને આવે. અને દેવે દેવે કોઈના ઘેર ઘરે દેવે કોઈના ઘેર ઋણી બન્યા નથી. દેવ ક્યારે કોઈનું ઋણી બન્યું નથી પટેલ, અને કદી બને નહીં દીકરા. દેવની કદાચ શ્રીફળ વધી રહ્યું છે, નારિયેળ વધી રહ્યું છે ને એ એ એ દેવને દેવને ઋણી થયું છે અને એના માફા કે તમે દેવી કદાચ પચીસ શ્રીફળનું શ્રીફળ વધી રહ્યું છે ને તો તમારી માએ કદાચ પચાસ નું પાછું આલી દીધું છે. દેવ કદી ઋણા રે ઋણી રહેતા નથી. કાળા માથાનો મોનવી ઋણી રે પણ દેવ કદી ઋણી રે નહીં દીકરા.
દરેકને શીખાલીશ કે ઘરનો રાજા હોય તો કુળનો દીવો, અને એવા કુળના દીવાથી કદી વેગળા થઈએ નહીં દીકરા. બધી માતાઓને કદાચ દીવા બંધ કરી શકાય અને બધા દેવને કદાચ ઉભાથી અને હલાવી શકાય, પણ રાજાને કદી હલાવાય નહીં. ગુસ્સો આસમાને હોય પટેલ. એકવાર રાજાને કદાચ ખંડિત કરીએ અને રાજાને રાજ કદી પછી ઉતારી દે ને બિહાડવું કાઢવું પડે. પૈસા બાપા કરો તારે બેહાડી શકો. અરે કદાચ એ રાજા બેસી જાય ને તો તમને રંગમાંથી રાજા કર્યા વગર વાર કરી નહીં દીકરા. હાવ મારું માતાનું છે. ઘણી વાર કીધું કુળનો દીવો પૂજો ને એટલું પેઢીનું રતન હોય એ ચમકતું થાય દીકરા. કે પેઢીનો કુળનો દીવો તમારા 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 લોહીએ લાગતો હોય, તમારા કુળનો દીવો તમારી લોહીએ લાગતી દરેક માતાઓ તમારી કુળની દેવી તમારા કુળના દીવાની એક પ્રધાન સમાન હોય છે. એ તમારા કુળનો દીવો હુકમ કરે કે મારા દીકરા માટે આટલું કરવાનું છે, તમારી દરેક મેલડી સધી શિકોતર માતા દરેક દોડી પૂગે દીકરા અને તાત્કાલિક લઈ જાય. એટલે મોગણી દરેક દેવ આગળ નથી કરવાની. મોગણી કરવાની થાય કદાચ તમારી આગળ કદાચ બોલવાની થાય ને પટેલ, તો તમારી કુળદેવી આગળ માગી લે. આવું મારું માતાનું કેવું છે દીકરા. અને મોગવાનું તો આવે નહીં દીકરા. મા વગર મોગ્યા વગર પૂરું કરે એટલે માં કહેવાય દીકરા. અને કહેવાય છે સરો સરોવરના કિનારે બેઠા હોય ને તો ઠંડી હવા આવે કે ના આવે? હે, અને આગ લાગતી આગ લાગતી હોય ત્યાં બેહો તો એને બોલાવવું પડે, એની પાસે મોગવું પડે કે મને ગરમ હવા. જેવી રીતના સરોવરના કિનારે બેઠા હોય એવી રીતના તમે ઠંડી હવા આપોઆપ મળી રહેતી હોય છે દીકરા. અને કોઈ આગ લાગતી હોય એની પાસે બેઠા હોય તો આપોઆપ તમને ગરમીનો અહેસાસ થતો હોય દીકરા. એ જ રીતના કોઈક દેવના દરબારમાં ગયા હોય, તમારા કુળના દીવા આગળ બેઠા હોય, કોઈ દીવે કોઈ મંદિરે ગયા હોય ને એની પાસે મોગવાનું ના હોય, આપોઆપ કૃપા મળી જતી હોય. આવું મારું માતાનું કહેવું છે. મારા શબ્દો ઓળખી લેજો. ઓળખી અને ઓળખી અને ઓળખીને કદાચ ઉતારવા લાયક ઉતરવું ઉતારી લેજો. કદાચ બધા તને ઉતરી શકે, કંઈક એવા જીવનમાં ઉતારવા લાયક શબ્દો હોય કે જેના તમારું જીવન સુધરી શકે, આન તમારું મનો મનોબળ વધી શકે દીકરા, આન તમારા ઘેર તમારા કુળના દીવાની ભક્તિ વધી શકે દીકરા. મારું એક જ એક જ લક્ષ્ય દીકરા, મારું માતાનું એક જ લક્ષ્ય છે દીકરા કે તમે સતના માર્ગે લઈ જવા અને તમારી મા સુધી તમને પહોંચાડવા છે કે તમે દરેક ભૂલા પડેલા વ્યક્તિ છો દીકરા. હે, દરેક ભૂલા પડેલા વ્યક્તિ છો દીકરા. તમે સત્ય સ્ટેશને લઈ જવા, સાચા સ્ટેશને લઈ જવા, હે, અને સાચી હે બસમાં બેહાડી અને તમારા મુકામ સુધી લઈ જવા એ મારું લક્ષ્ય છે દીકરા. અને જેને જેને મારા ચરણ પકડી રાખ્યા છે અને વેગળા દૂર નહીં થયા હોય દીકરા, આન ઘડી બે ઘડી કદાચ એ કષ્ટ દુખાયા હશે, આન તો છતાંય મને માતા નહીં ભૂલ્યા હોય, આન મામા કરતા કદાચ દોડીને આવતા હશે મારી પાસે, આન કદાચ કંઈક દુઃખ લાગતું હશે તો મને પૂછતા હશે કે કારણ શું. એના ઘેર કદાચ એક દાડો, એક દાડે ગોઢા, એક દાડે કદાચ એના ઘેર એના ઘેર એના ઘેર એના ઘેર રજવાડો ઊભો ના કરું તો ચલ ઉગતા પ્રભાતે મેલડી માતા.
કરનાર તો હું નથી દીકરા, પણ કરનાર તમારી માં હશે. અને તમારી મા માટે આ ભક્તિ પેદા કરાવડાવું છું, આ ભાવ પેદા કરાવડાવું છું ને એટલા માટે દીકરા કે તમારી ભક્તિ વધે, આ તમારી શક્તિ પ્રમાણે ભક્તિ વધે, અને ભક્તિ વધે એટલે તમારા કુળનો દીવો શક્તિશાળી બને, સત્યવાન બને. અને એ દાડે તમારા ઘેર આબલે આબલે બોલ બોલતા હોય છે. આવું મારું માતાનું કહેવું છે. જબરા બનવાથી નામ ચમકી ઉઠતું નથી દીકરા. તેલ હારા દાડા આવવાના હોય તો ઘસાવવું પડે દીકરા, થોડું કષ્ટ વીઠવું પડે. તેલ હીરા ચમકવું હોય તેને ઘસવું પડે, ઘસી ઘસી રડદો થઈ જાય તારે એક ચમક લાવે. એ રીતના તમારે કદાચ જીવનમાં સુખ જોઈતું હોય અને એવું ચમકવું હોય ને તો થોડું તો ઘસાવવું પડશે દીકરા. અને થોડા ઘસાઈ ગયેલા હશો ને દીકરા તો આપો આપ ચમકી ઉઠશો. આવો મારું માતાનું કહેવું છે દીકરા. હો, સંતોષ રાખજો, જે મળી છે એમાં સંતોષ રાખી હૃદયથી રાખી લેજો દીકરા. અરે લાખો રૂપિયાની આવડત રાખતા નહીં, પૈસો તો આજ છે ને કાલ નથી દીકરા. લાખો પડ્યા છે ને કોઈ કાલ કઈ થશે ખબર પડશે નહીં, પણ માનવતા જાળવી રાખજો દીકરા. માનવતા એક માનવ માણસ માણસની કદર કરી રાખજો દીકરા. હા, કોઈ ગરીબ આવતું હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ દીકરી હોય અથવા કોઈ બી ગરીબ વ્યક્તિ હોય, એ ભૂખે ભોજન આલજો, તરસ્યાને પાણી આલજો દીકરા, જેથી તમારું પુણ્ય વધશે અને તમારું કર્મ ભેગું થાય તો તમારે કોમ લાગશે દીકરા. પટેલ મેં ઘણી વાર કીધું દીકરા કે હાથમાંથી દુનિયા લૂંટી લીધે પણ નસીબમાંથી કોઈ લૂંટતું નથી દીકરા. એ રીતના કદાચ તમને એવું ભય હોય કે માતાજી અમારા આ ગાડી લાવી છે, આ ગાડી લાવવાની ઈચ્છા છે, પણ તમારા નસીબમાં લખેલી હશે સો ટકા ફોર વ્હીલ આવશે દીકરા, પણ નહીં લખેલી હોય તો નહીં આવે. પણ ના લખેલી હોય તો છતાંય તમારી ભાવના જાગી હોય, તમારી ભક્તિ સાચી હોય, આન ઘસે ઘસે નિરાજવા બની જાવ અને ચમકી જાવ ને તમારી વાત તમને ઘેરના ઓગળી ના કાઢવા ના આવે, જગતમાં ભક્તિ લાગે. આવું મારું માતાનું કહેવું છે દીકરા. આન બોલ્યો છે મેં મેરડીએ કર્યું છે દીકરા. આ ઘડી બે ઘડી કદાચ મારા ચરણ સુધી આયા છો, આ મારા સાનિધ્ય સુધી આયા છો, મારા શબ્દો હોભળી આયા છો, કાં તો કોઈ કોઈનું કોઈ કોઈનું કોઈ કોઈનું વાતાવરણ હોભળી આયા છો દીકરા. કોઈનું દુઃખ મટ્યું હશે તો એને કદાચ તમને કીધું હશે, એના વાયકાથી આયા છો, કાં તો કોઈ જોઈને આયા છો મોબાઈલ દ્વારા દીકરા, કાં તો કોઈ અનુભવ કર્યો હશે કે નાના કંઈક તો છે આપણે જવું જોઈએ. આવો કંઈક અનુભવ કરી અને આયા હશો તો ગોડો વિશ્વાસ રાખજો અને શ્રદ્ધા રાખજો, અને તમારો ભાવ જેવો રાખે છે ને એવો રાખજો દીકરા. તમારા દેવ છે ને આ કૃપા આજે તમારા દેવની પાસે તાત્કાલિક જાહેર કરી તાત્કાલિક કૃપા મોક્ષ મળે નહીં, પણ એ કૃપા લેવા માટે, એના આશીર્વાદ લેવા માટે એ દેવ જાહેર થયું એટલે તાત્કાલિક એની પાછળ થવું પડે, તાત્કાલિક એને મા મા કરવી પડે અને તાત્કાલિક એનો દીવો પ્રગટાવી અને તમારી શક્તિ પ્રમાણે ભક્તિ ચાલુ કરી દેવી પડે. એના નામ પર કદાચ બુટી ચણ ચકડોળ નાખતા થઈ જાવ તો તમારી માં સત્ય થઈ જાય અને તમારી માં બોલવા આવી જાય. આવું મારું માતાનું કેવું છે. તેલ અને ભક્તિ કરતા હોય થોડું કષ્ટ આવે તો સહન કરી લઈએ દીકરા. હા, કદાચ સંતોષ દરેક વસ્તુ હોવો જોઈએ, દરેક વસ્તુ સંતોષ હોવો જોઈએ. લાખો રૂપિયાની દોલત હોય પણ સંતોષ ના હોય તે દોલત કઈ કામની નહીં. પણ કદાચ ખિસ્સામાં પચીસ રૂપિયા પડ્યા હોય પટેલ, તો છતાંય સંતોષ હોય કે ના પચીસ છે તો પચીસ ગૌ છેટા જઈને આવી જશું આપણે. આ પચીસ રૂપિયા પચીસ ગૌ છેટા જઈને આવી જશું, પણ પચીસ લાખ રૂપિયા ખિસ્સામાં પડ્યા હોય એવો સંતોષ ના હોય તો પચીસ ગૌ દૂર જવાનું છે આપણે નહીં જઈ શકીએ. પચીસ લાખ રૂપિયા તમારા કઈ કોમના નથી દીકરા. પણ પચીસ પડ્યા હોય ને પચીસ માં સંતોષ હોય, પચીસ માં જઈને આવીશું દીકરા. તમારી માં એવું કહે કે પચીસ માંથી એક રૂપિયો ના વપરાવાનો. આપ મેળે કોઈને કોઈ કોઈને કોઈ કોઈને કોઈ આપ આપ મેળે કોઈ ઓળખાણ વાળો આવી જાય, ચાલો ક્યાં જાવું, ચાલો બેસી જાઓ, લેતો આવે જતો આવે. અને ઘણા ભાવિકોનો પ્રશ્ન હોય કે માં તારા દરબાર સુધી આવું છે, માં તારા શરણ સુધી આવું છે, પણ માં આવવાની અમારી અંદર અમારી અંદર આવવાની ખૂબ ભાવના છે, પણ અમે માં આવી શકતા નથી, અમારી પાસે ભાડાના પૈસા હોતા નથી. તો આ દરેક ભાવિકોને એક વાત કહીશ, ખાલી ઘેર બેઠા એકવાર અરજી કરજો, સાચા હૃદયથી બેસી અને ખાલી તમારો કુળનો દીવાનો દીવો કરવા બેહો ને એ ઘડીએ ખાલી એક વાર મને યાદ કરજે. અરે એક વાર મને યાદ કરજો કે માં તારા દરબાર સુધી આવું, તારા સાનિધ્ય સુધી આવું, રવિવારનો દાડો આવસ. અને દુનિયાના શેરથી ભેટું કરી અને તમારા ખિસ્સામાં કદાચ અરે તમારા ખિસ્સામાં પૂરતું ભાડું નાખી તમને એ સુધી પહોંચાડી દઉં. આવું મારું માતાનું કે સાચા હૃદયથી વિશ્વાસ વિશ્વાસ રાખી છતાં સાચા હૃદયથી તમે અરજી કરો ત્યારે સ્વીકારવો, ત્યારે સ્વીકારવું. દરેકના રખવાડા રાખવા હોય, કોઈને ભેદભાવ રાખ્યો નથી. મોટા આયા તો હરખા, નાના આયા તો હરખા દીકરા. ભેદભાવ મારા સાનિધ્ય નથી દીકરા. મારા માટે દરેક એક સમાન છે, દરેક મારા માટે એક સમાન છે દીકરા, અને કાયમ માટે મારા માટે એક સમાન રહેશે દીકરા. જ્યાં સુધી આ જગ્યા પર આ ભૂમિકા ઉપર મેં મેલડીએ પુણ્યની પાર બોધી હશે, આ ના ગાદી આ વેડાએ મારો રોમ હાજર હશે દીકરા, આ મારો શંકર બોલાવડાવતો હશે દીકરા, આ ઓલો વિશ્વાસ રાખીને આયા છે, ખીલી ખટકો નહીં થવા દેવો મારું માતાનું કહેવું છે દીકરા. આ ગોળો કદાચ સાચી શ્રદ્ધાથી આયા હશો તો કદી મેં મેલડી અધ વચ્ચે રસ્તા નહીં મિલ્યા હોય પટેલ. આ કદાચ ગાડી વચ્ચે થવાની દૂરની વાત હોય ને એવી એવી જગ્યાએ કરાવડાવું દુઃખમાં કદાચ એ દુકાન વળી જાય. કેમ કે મને ખબર છે કે મારો આયેલો મારો દીકરો છે, અને અધવચ્ચે કદાચ એ કદાચ અધવચ્ચે કદાચ છૂટી જાય તો એ મને મેણું પડે, મારો રોમ મને માતાનું અરે ગોડો લાજ મારે દીકરા, લાજે મારે એવું કોમ કરવું નહીં દીકરા. પણ કદાચ તમારો નળવાળો કોઈ દેવ હોય અને તમને અચમા અચકા અને અચકામણ નાખી જતા આવતા તો હું મેલડી સો ટકા રસ્તે આવી જતા દીકરા. તારા તમારા નડવાવાળા દેવને એકવાર ઊભા કરી દઉં, નડવાળું નડીને તો જુદું નહીં, પણ એ નડવાવાળા દેવને એકવાર દૂર રાખી અને તમારી એવી જગ્યાએ કદાચ ગાડી બંધ કરવાના હોય કે તમને હો ટકા એ જગ્યાનું વરેરી, અરે એ જગ્યા પર તમારી ગાડીનું <laughs> બંધ થઈ હોય એ વસ્તુ મળી જાય અને ફરી એકવાર સ્ટાર્ટ થઈ જાય, ચાલુ થઈ જાય, ફરી પહોંચી જાઓ, તમારો રસ્તો ખુલી જાય. આવું મારું મેલડીનું કહેવું છે.